દોસ્તો, નવરાત્રિની સિઝન શરૂ થઈ ગયેલી છે અને નવરાત્રિ પતે ને એના પછી ખાસ અમે એઝ એન ઓર્થોપેડિક સર્જન જોતા હોઈએ છીએ કે અમારે ત્યાં દર્દીઓની સંખ્યા વધી જતી હોય છે. તો આ વખતે હું તમને એ ટિપ્સ આપવા માગું છું કે જેનાથી તમે કોઈપણ ઓર્થોપેડિક ઇન્જરીથી બચી શકો છો. સૌથી પહેલી વસ્તુ, ગરબા શરૂ કરો તેની પહેલાં એટલીસ્ટ 10 મિનિટ માટે તમે સ્ટ્રેચિંગ કરો. તમારા ઘૂંટીના સ્નાયુઓનું, તમારી એન્કલ જોઈન્ટનું, તમારા ઘૂંટણના સ્નાયુઓનું, સાથળનું, થાપાનું અને કમરનું, તેનું તમે સ્ટ્રેચિંગ કરો તો તમે ઇન્જરીથી બચી શકો છો. બીજી વસ્તુ કે ગરબા વખતે તમારે હાઇડ્રેશન, મતલબ કે પાણી ખૂબ જ વધારે પીવું જોઈએ. તમે જેટલું હાઇડ્રેશન સારું રાખશો તેટલું તમારા મસલની સ્ટ્રેન્થ પર સારી રહેશે, તમને થાક ઓછો લાગશે, તમારી ગાદીને, તમારા જોઈન્ટ્સને, એ બધાને પ્રોપર ન્યુટ્રિશન પણ મળી શકશે અને તમે સ્લીપ ડિસ્કથી કે બીજા કોઈ પણ દુખાવાથી બચી શકો છો. ત્રીજી વસ્તુ, હંમેશા તમારે 15-20 મિનિટ પછી તમારે એક બ્રેક લેવો જ જોઈએ. એવું નહીં કે આપણને ગરબા વર્ષે એક જ વખત કરવા મળે છે તો આપણે 4-4, 5-5 કલાક કન્ટિન્યુઅસલી ગરબા કરીએ. એટલીસ્ટ 15-20 મિનિટે તમારે એક વખત બ્રેક લેવો જોઈએ. ફરીથી તમે રિલેક્સ થાઓ, થોડા ફ્રેશ થાઓ અને ફરીથી તમે ગરબા શરૂ કરી શકો છો. અને ચોથી મહત્ત્વની વસ્તુ છે કે તમારે હંમેશા ઊંઘ પૂરતી રાખવી. જો તમે 2 વાગે પણ પાછા આવ્યા હો તો એટલીસ્ટ 7 કલાકની ઊંઘ કોઈ પણ રીતે તમારે પૂરી કરવી જ જોઈએ, તો જ તમારા મસલની જે નાની નાની ઇન્જરી થયેલી હોય છે ને તેની રિકવરી આવે. તમે આ ચાર ટિપ્સ ફોલો કરશો તો તમને નવરાત્રિ પછી ઓર્થોપેડિક સર્જનને મળવાની જરૂરત ઓછી પડશે. ધન્યવાદ.